સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવાસન સ્થળો અને પ્રવેશ દ્વારો પર સ્વચ્છતા અને ફૂડ ક્વોલિટી ચેકિંગના મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવાસન સ્થળો અને પ્રવેશદ્વારો પર સ્વચ્છતા અને ફૂડ ક્વોલિટી ચેકિંગની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ માત્ર ફૂડ સેફ્ટી પૂરતી મર્યાદિત નહોતી. સુરત મનપાએ શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પણ એક સઘન અભિયાન ચલાવ્યું હતું. આ અંતર્ગત છસો ચુમ્મોતેર સંસ્થાઓનું ચેકિંગ કરવામાં આવ્યું. કાયદાનું ઉલ્લંઘન કરનારા વિક્રેતાઓ અને હોલસેલરો પાસેથી એકસો ચાળીસ કિલોગ્રામ સિંગલ યુઝ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું. આ પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ બદલ વિક્રેતાઓ પાસેથી વહીવટી ખર્ચ રૂપે ચાર લાખ છત્રીસ હજાર ચારસોની મોટી રકમ વસૂલ કરવામાં આવી. વધુમાં શહેરના મુખ્ય પ્રવેશદ્વારો અને જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા પર ભાર મૂકવામાં આવ્યો. આ ઝુંબેશમાં ડુમસ બીચ, ચોક બજારનો ફોર્ટ, બોટોનિકલ ગાર્ડન, મુખ્ય railway bus station, Udhna railway bus station અને અડાજણ બસ સ્ટેશન જેવા મહત્વના સ્થળોએ સાફ સફાઈ અને સ્કેપિંગ બ્રશિંગની કામગીરી કરવામાં આવી. આ સમગ્ર આયોજન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા વિડીયો કોન્ફરન્સ મારફતે આપવામાં આવેલ નિર્દેશોના અનુસંધાનમાં થયું હતું, જેમાં તેમણે રાજ્યના યાત્રાધામો અને પ્રવાસન સ્થળોએ સ્વચ્છતા જાળવવા, કચરાના નિકાલ માટે ડોર ટુ ડોર ગાડી મારફત સુચારુ અમલીકરણ કરવા અને શૌચાલયોની સ્વચ્છતા સુનિશ્ચિત કરવા પર ભાર મૂક્યો હતો.
અ, ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સૂચના આપવામાં આવેલી એના અનુસંધાને આપણા Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી દ્વારા અમને સૂચના આપવામાં આવેલી. અમે અઠવા ઝોન વિસ્તારની અંદર પ્રવાસન સ્થળ જે આપણું ડુમસ બીચ છે ત્યાં આગળ અને ધાર્મિક સ્થળ અંબિકા નિકેતન મંદિર ત્યાં આગળ આપણે ઘણી સફાઈ ઝુંબેશ હાથ ધરેલી. સફાઈ કામદારો ગોઠવીને અને મશીનરી ગોઠવીને ત્યાં ઘણી સફાઈ કરાવી છે. અને આ વિસ્તારની અંદર જે ફેરિયાઓ છે એ લોકો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક જો મળે તો એ જપ્ત કરવાની કામગીરી, એ લોકોને બે ડસ્ટબિન રાખવા માટે નોટિસો આપવામાં આવી છે. અને જે ખાણીપીણીવાળી જે સંસ્થા છે આ સંસ્થાઓમાંથી આપણે ફૂડના સેમ્પલો પણ લીધા છે અને લગભગ બાવન જેટલી સંસ્થા પાસેથી આપણે ત્રાણું સેમ્પલ લીધેલા છે. અને આ આ લોકો પાસેથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક મળ્યું છે એ લોકોને આપણે વહીવટી ખર્ચ પણ વસૂલાત કરેલી છે.